નાડીયા સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 16 ટીમોએ ભાગ લીધો હતો. ગોધરા રેલવે સ્પોર્ટ ગ્રાઉન્ડ પર ટુર્નામેન્ટનું આયોજન. ગોધરાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના સુપુત્ર માલદીપસિંહજી રાહુલજી પછી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી કુલદીપસિંહ સોલંકી, ગોધરાનગરના મહામંત્રી હિતેશભાઈ ભટ્ટ, મહાનુભાવોનું મહેમાનો ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટ ફાઇનલનું આયોજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં ગોધરાના નાડિયા સમાજની ટીમ ફાઇનલમાં આવી હતી અને અમદાવાદના નાડિયા સમાજની ટીમ ફાઇનલમાં રમી હતી અને બંને ટીમો વચ્ચે સારો મુકાબલો જોવા મળ્યો હતો. બંને ટીમ વચ્ચે રસાકસી પણ જોવા મળી હતી અને અમદાવાદની ટીમ ફાઇનલમાં હારી જતા તેમના સામે ગોધરા નાડિયા સમાજની ટીમ ફાઇનલ વિજેતા થઈ હતી. વિજેતા ટીમને 50,001નું ઇનામ અને ટ્રોફી આપવામાં આવી હતી અને અમદાવાદની ટીમ ફાઇનલમાં હારી જતા અને ફાઇનલ રનર્સઅપ ટીમને 30,001 રૂપિયાનું અને ટ્રોફી આપવામાં ગોધરાના યુવા નેતા, ગોધરાના ધારાસભ્યના સુપુત્ર માલદીપસિંહ રાહુલજી તથા જિલ્લા મહામંત્રી કુલદીપસિંહ સોલંકીના હસ્તે ઇનામ અને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું. રવિવારના રોજ ફાઇનલ દેખાવ માટે આજુબાજુના વિસ્તારના લોકો તથા સમાજ આગેવાનો 500થી વધુ લોકો આ ટુર્નામેન્ટનો આનંદ લીધો, જે સમાજ તથા આયોજકો માટે ગૌરવની વાત છે. નાડિયા સમાજ દ્વારા પ્રીમિયમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન સુરજભાઈ તથા પ્રેમેન્દ્ર વાઘેલા દ્વારા રાખવામાં આવ્યો હતો. સ્ટોરી ચમન રાજપૂત, ગોધરા, પંચમહાલ.
તે બદલ અમને જિલ્લા મહામંત્રી શ્રી કુલદીપસિંહ બાપુ, શહેર મહામંત્રી હિતેશભાઈ અમદાવાદથી પધારેલ. હવે આદત ઓછી છે એટલે એમ આને બોલવાની આદત ઓછી છે એમ માસ્તર સાહેબ. અને અત્યારે સમાજના વડીલો સૌને અમારા તરફથી આપ સૌને હાર્દિક નમસ્કાર કરીએ છીએ. આવી ટુર્નામેન્ટ વર્ષો વર્ષ થાય એમાં ભાગરૂપે અમારે જે મદદ કરવાની થાય મુન્નાભાઈ, અમે અમારા તરફથી 11,000 રૂપિયા હું આપું છું. અને અમે ઈચ્છીએ છીએ કે ગોધરામાંથી નાડિયા સમાજમાંથી આપણા બીસીસીઆઈ ટીમમાં આપણું કોઈ પ્રતિનિધિત્વ કરે, આગળ વધે એ શુભકામનાઓ પાઠવું છું. અત્રે સૌ વડીલો આજે ઉપસ્થિત છે, આપણા કાઉન્સિલર હંસાબેન બી ઉપસ્થિત છે, તો તેઓનું બી હું હાર્દિક સ્વાગત કરું છું અને આ બાબતે અમને ઉપસ્થિત રહેવાનો.